આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, જ્યારે દ્વિતીયક બ્યુટાઇલ સાયક્લોહેક્ઝેનની સૂર્યપ્રકાશની હાજરીમાં બ્રોમિન સાથે પ્રક્રિયા થાય ત્યારે મળતી મુખ્ય નિપજ જણાવો. તો ઓપ્શન આપેલા છે આપણને એ, બી, સી અને ડી. આમાંથી ઉપરની રિએક્શનમાં મળતી મુખ્ય નિપજ છે જણાવવાની છે. તો સૌથી પહેલાં જોઈએ આપણને પ્રક્રિયક કોણ આપેલું છે? દ્વિતીયક બ્યુટાઇલ સાયક્લોહેક્ઝેન. તો જોઈએ આપણે સ્ટ્રક્ચર દ્વિતીયક બ્યુટાઇલ સાયક્લોહેક્ઝેનનું. તો અહીંયા મેં સ્ટ્રક્ચર છે રાખેલું છે દ્વિતીયક બ્યુટાઇલ સાયક્લોહેક્ઝેનનું. તમે જોઈ શકો છો કે આ 6 મેમ્બરની રિંગ સાયક્લોઆલ્કેન 6 સાયક્લોહેક્ઝેન કહીશું અને એની સાથે આ બીજી 4 મેમ્બરની, 4 સભ્યોની, 4 કાર્બનવાળી એક ચેઇન જોડાયેલી છે, બરાબર? અને એમાં દ્વિતીયક કાર્બનથી જોડાયેલી છે, તો દ્વિતીયક બ્યુટાઇલ સાયક્લોહેક્ઝેન થઈ ગયું. પછી જોયું કે સૂર્યપ્રકાશની હાજરીમાં બ્રોમિન સાથે પ્રક્રિયા. તો સૂર્યપ્રકાશની હાજરીમાં આલ્કેનની બ્રોમિન સાથે પ્રક્રિયા અથવા તો કોઈપણ હેલોજન સાથે પ્રક્રિયા છે એ કેવી પ્રક્રિયા હશે? મુક્તમૂલક ક્રિયાવિધિથી થતી પ્રક્રિયા હશે. મુક્તમૂલક ક્રિયાવિધિથી થતી પ્રક્રિયા હશે. તો આપણે જોઈશું સાયક્લોહેક્ઝેનમાં સૌથી સ્થિર મુક્તમૂલક કયો બને. તો અહીંયા આ પ્રાથમિક કાર્બન છે, આ પણ પ્રાથમિક કાર્બન છે. તો પ્રાથમિક કાર્બન છે એ પ્રાથમિક મુક્તમૂલક બનાવશે. જ્યારે આપણે વાત કરીએ તો આ 1, 2, 3, 4, 5, 6, આ 6 6 કેવા છે? દ્વિતીયક મુક્તમૂલક છે, જે દ્વિતીયક કાર્બન છે જે દ્વિતીયક મુક્તમૂલક બનાવશે. અને આ 1 અને 2 આ બંને કેવા છે? 3 ડિગ્રી એટલે કે તૃતીયક કાર્બન છે જે તૃતીયક મુક્તમૂલક બનાવશે. મુક્તમૂલકની સ્થિરતા 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી હોય તો આપણી પાસે 3 ડિગ્રી મુક્તમૂલક બની શકે એવા 2 કાર્બન છે. તો બંનેના હવે આપણે આલ્ફા એચ ચેક કરશું. જો આપણે આ કાર્બન ઉપર ફોકસ કરતા હોઈએ તો આના આલ્ફા એચ, આલ્ફા કાર્બન 1, 2 અને 3 થશે અને એચ અહીંયા 2 હાઇડ્રોજન, અહીંયા 2 હાઇડ્રોજન અને અહીંયા 1 હાઇડ્રોજન. તો આ જે કાર્બન આપણે સિલેક્ટ કર્યો એના આલ્ફા એચ કેટલા હશે? 5 હશે, 5 આલ્ફા એચ. અને ઉપરવાળું જો કાર્બન જોશું, બરાબર, તો એવા કેસમાં આના 1, 2, 3, 3 આલ્ફા કાર્બન થશે અને અહીંયા 2, અહીંયા 1, અહીંયા 3, 6 આલ્ફા હાઇડ્રોજન થશે. તો ઉપરવાળા કાર્બનના આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? 6 છે. આના 6 આલ્ફા હાઇડ્રોજન છે, નીચેવાળા કાર્બનના 5 આલ્ફા હાઇડ્રોજન હતા. આવા કેસમાં જે મુક્તમૂલક જે બનશે સ્થિર એ ઉપરવાળા કાર્બન ઉપરથી બનશે અને અહીંયા બ્રોમિન છે જોડાશે. તો દ્વિતીયક બ્યુટાઇલ સાયક્લોહેક્ઝેનમાં આ જ સૌથી છે સ્થિર મુક્તમૂલક બને છે અને હવે એનાથી આપણને જે બ્રોમિનેશનથી બ્રોમિન જોડાશે એ જ કાર્બન ઉપર જોડાશે અને એ કાર્બન ઉપર આપણે જો બ્રોમિન જોડીએ તો અહીંયા આપણે બ્રોમિન જોડી દઈશું. અહીંયા બ્રોમિન જોડતા આપણને મુખ્ય નિપજ મળશે જે ઓપ્શન ડીમાં છે. તો આનો આન્સર આવશે ઓપ્શન ડી.